ચાલો, આજે આપણે સરખી જોડ બનાવવા વિશે સમજવું છે ને? બધાયને શીખવું છે ને? તો મમ્મદ, ચાલ તો સરખી જોડ બનાવતો બેટા. એ શું છે સરખું? ગિફ્ટ છે. હા, ચાલો એ મૂકી દો અને બીજું બતાવો. હા, સરસ. એ બે શું છે? ગરિયા છે. હા. ચાલો, હજી બનાવો. એ શું છે?
ફૂલ.
હા, ગુલાબ છે ને? હા, મૂકી દે, સરસ. ચાલો, હવે અલસીફા બેટા, તું આવતો. ચાલો, સરખી જોડ બનાવતો અલસીફા. એ શું છે?
ઘડિયાળ.
ઘડિયાળ છે, સરસ. બીજી બનાવ જોડ. એ શું છે?
કોન.
કોન છે આઈસ્ક્રીમનો. હા, સરસ. ચાલો, બધા તાલી પાડો અલસીફાની.